સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. police કમિશનર સહિત અન્ય અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સાધુ સંતોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. 16 તારીખે નીકળનાર ઈદે મિલાદના જુલુસના સમયમાં ફેરફાર કરાયો. 17 તારીખે ગણેશ વિસર્જનને લઈ સુરત પોલીસ દ્વારા વિસર્જન યાત્રાના રૂટો નક્કી કરાયા.
આજે કમિશનર સાહેબે જે માહિતી આપી અને મહારાજ સાહેબે જે માહિતી આપી તેમાં વધારાની માહિતી એ છે કે આજે શાંતિ સમિતિમાં ખૂબ સદભાવપૂર્ણ, શાંતિથી, પ્રેમથી ચર્ચાઓ થઈ અને એમાં ઈદે મિલાદુન નબીના જુલુસ અને બીજે દિવસે ગણપતિ વિસર્જન એ બાબતમાં જે ચર્ચા થઈ તેમાં ઈદે મિલાદુન નબી કમિટીના અને સિરતુન નબી કમિટીના પ્રમુખ હોદ્દેદારો અહીંયા આવ્યા હતા અને એમણે એવી જાહેરાત કરી કે જે જુલુસ બડેકા ચકલા ઝાંપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે, એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોહલ્લે મોહલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે, પણ નોર્મલ કોર્સમાં ઊનવાળા ઊનમાં કરશે, લિંબાયતવાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદીને એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ જુલુસ અમારા મોહલ્લામાંના વિસ્તારમાં જ કરવાના છે, જેથી કરીને જે ગણેશ વિસર્જન થવાનું છે તેની આરતી થાય આગલે દિવસે આખરી આરતી, તેમાં કોઈ તકલીફ નહીં થાય, વહેલું પરવારી જાય અને ગણેશ વિસર્જન સારી રીતે થઈ શકે. એટલે હું ઈદે મિલાદુન નબી કમિટીને, સમાજને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસે આ જે જુલુસ નીકળે છે તે શાંતિ, એકતાથી, ભાઈચારાથી નીકળે અને ગણેશ વિસર્જન જે 82,000થી વધારે શ્રીજીની મૂર્તિઓ છે એ સારી રીતે નીકળે અને એમાં પણ એકબીજાને બધા સાથ સહકાર સાથે નીકળે. કાયદો વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો થઈ ગયા છે અને જે પ્રથા છે તે મુજબ અમરીશાનંદ મહારાજ જે હિન્દુ મિલન મંદિરના ગણપતિ લઈને આવે છે, એ ગણપતિનું સવારે 11:15 વાગે ચોક બજાર ચાર રસ્તે મુસ્લિમ સમાજ તરફથી સ્વાગત કરવામાં આવે છે, ખાસ કરીને અમરીશાનંદ મહારાજનું.
Surat શહેરના તમામ ગણેશ આયોજક મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારી હાર્દિક શુભકામના છે. લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી, પૂજા કરી, આરતી કરી, થાળ ધરાવ્યા. હવે 17 તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે, તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે બાજતે ગાજતે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે. police તંત્ર અને જે અન્ય સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે. હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે, સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ 15 વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે 9 વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને 10:30 વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને 10:15, 11:15થી 11:30 સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે, જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે, અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે. અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય, તમારી સાથે ના હોય, જેથી રસ્તામાં કોઈ બવાલ કરે અથવા તો રસ્તામાં કોઈ આવી તોફાન ઊભું કરે, એ ખાસ ધ્યાન રાખવાની છે. અને જેને જે કોઈ રૂટ આપવાની છે એ રૂટ પર આપણે જવાનું છે. વિશેષ કરીને પ્રોબ્લેમ છે જે મોટી મૂર્તિઓ છે. મિત્રો, અમે બાર બાર આપણે અપીલ કરીએ છીએ કે શ્રીજીના મૂર્તિ જે છે એને બહુ મોટી મૂર્તિ ના બનાવશો. એનું કારણ એ છે કે વિસર્જનમાં એ બહુ તકલીફ ઊભી કરે છે. છતાં પણ જે લોકોએ બેસાડ્યા છે એને મારી નમ્ર નિવેદન છે કે આપ જ્યારે ગણપતિના વિસર્જન માટે એને લઈ જાઓ છો ત્યારે જે છે ત્યારે એની જે કોઈ આસન છે અથવા બીજી કોઈ ડેકોરેશન છે એ ડેકોરેશનને તમે દૂર કરી દો અને ફક્ત ગણેશજીના જે મૂર્તિ છે એ ગણેશજીની મૂર્તિને આપ વિસર્જનમાં લઈ જાઓ, જેથી રસ્તામાં જે ઇલેક્ટ્રિકનો વાયર છે એ નડે નહીં. બીજી કોઈ જ્યાં પુલ નીચેથી જવાનું હોય છે એ ત્યાં પછી ગણપતિની મૂર્તિ ખંડિત નહીં થઈ જાય, એને અમે તમારા ભલાઈ માટે એ કહીએ છીએ. તો આ બધી વિષયોનું ધ્યાન રાખશો અને આ બધા વિષયોનું ધ્યાન રાખીને ગણપતિ વ્યવસ્થા, વિસર્જનની વ્યવસ્થા ખૂબ સારી રીતે સંપન્ન થાય એને માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. 16 તારીખે એમના ઈદે મિલાદનો તહેવાર હતો, પરંતુ બહુ ઉદાર દિલ રાખીને ગણપતિ વિસર્જનને માટે તેઓ સહકાર આપ્યું છે અને તેઓ સવારે પોતા પોતાના મહોલ્લામાં જ એ કરશે, ફરશે, કોઈ જુલુસ, મોટી જુલુસ નીકળશે નહીં, કાઢશે નહીં. તો એને માટે પણ હું મુસ્લિમ સમાજને અને મુસ્લિમ સમાજના આગેવાનોને, અમારા કદીરભાઈ પીરજાદાને અને તમામ મુસ્લિમ આગેવાનોને એને માટે હું ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
મહારાજ, આજની શાંતિ સમિતિની જે બેઠક હતી પોલીસની સાથે મુસ્લિમ સમાજની બધા, શું ચર્ચા થઈ ને એમાં શું નિષ્કર્ષ આવ્યું છે?
આજે શાંતિ સમિતિની મિટિંગમાં police તંત્ર તરફથી જે કંઈક વ્યવસ્થા ગોઠવાયું છે એને માટે વિશદ જે છે વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવ્યું છે અને બંને સમાજના લોકોને અપીલ કરવામાં આવ્યું છે કે આપ જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારમાં શાંતિ સુલેહ જળવાઈ રહે, કોઈ પણ પ્રકારની ઉશ્કેરાટ હોય નહીં અને કોઈ પણ અફવા કોઈ ફેલાય નહીં. ઘણીવાર માણસો જે છે, માણસોએ અફવાથી દોરાઈને કંઈ ના કંઈ કરતા હોય છે કે આજે આવું થઈ ગયું ને ત્યાં આવું થઈ ગયું, આપણે ચાલો આમ ધસી જઈએ. પણ આવી અફવાથી બિલકુલ ભેરવાવાનું નહીં અને પ્રભાવિત થવાનું નહીં. Surat શહેરની શાંતિ જળવાઈ રહે, કોમી એખલાસ જળવાઈ રહે એ અમારી બધાનું જ સૌ પ્રથમ ચોઈસ રહેશે, સૌ પ્રથમ અમારી કોમિટમેન્ટ રહેશે. અને police કમિશનરશ્રીએ police વ્યવસ્થા જે છે, ક્યાં ક્યાં કૃત્રિમ તળાવો છે, શું છે એ બધી વિગતવાર એને એ આપ્યું છે. રૂટ ક્યાં છે, શું છે, તમામ વિગતો સાહેબે પહેલાં આપ્યું છે, માટે એમ હું રિપીટ કરવા માંગતો નથી. તો એ વ્યવસ્થાને આપણે અનુસરીએ અને આપણી જે વિસર્જન વ્યવસ્થા છે એ વિસર્જન વ્યવસ્થા ખૂબ સારી રીતે સંપન્ન થાય એને માટે હું બધાને અપીલ કરું છું.
Surat શહેરમાં 17 તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ smc તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ Surat હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે એના બી ધ્યાનમાં રાખીને, જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારની જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણીઓ અમૃતાનંદજી મહારાજજી અને નાખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો એ જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીના બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફથી અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે, જો આ લોકો ટૂંક સમયમાં આ બધાને બી જણાવશે જોઈએ. અને અમારા બંદોબસ્ત બી આ રીતે રહેશે, જેથી ઈદના તહેવાર 16 તારીખના રોજ ખૂબ સરસ રીતે એકદમ લોકો ખૂબ એન્જોય કરે, આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છીએ. અને આવનાર એક બે દિવસમાં જો બી ખામીઓ રહી ગઈ જેના ગોઠવીને ખૂબ સરસ માહોલમાં જો તહેવાર ઉજવાય આ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવશે. 17 તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાનના લગભગ જો 80,000 જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે તો અમારા કુલ 12 જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ 6,500થી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને હવે 80,000થી વધુ મૂર્તિઓ છે જો આપણા 17 તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે. તો એના જે રસ્તા સે પસાર થશે, રાજમાર્ગમાં ઉપરથી નીકળશે, અલગ અલગ રસ્તાઓમાં નીકળશે, ત્યાં મંડળના જો આયોજકો છે, આપણા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે, એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો police તરફથી કરવામાં આવી રહી છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે હમ ટૂંકમાં શેર કરવા માંગીએ છીએ.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.